મિત્રો, ચોમાસાના મધ્ય ભાગમાં આવતું નક્ષત્ર એટલે મઘા નક્ષત્ર. તો આ વર્ષે એટલે કે વર્ષ 2024 દરમિયાન મઘા નક્ષત્રની પરિસ્થિતિ જ્યોતિષશાસ્ત્ર મુજબ કેવી જોવા મળી રહી છે, મઘા નક્ષત્ર 2024ના દિવસો દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદનું પ્રમાણ કેવું જોવા મળશે, આ અંગેની તમામ માહિતી આ વિડીયોના માધ્યમમાં મેળવતા પહેલાં નવા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને પણ દબાવી દેવું. મિત્રો, જ્યારે જ્યારે વરસાદના નક્ષત્રની વાત આવે છે ત્યારે ત્યારે મુખ્યત્વે અદ્રા નક્ષત્ર, પુષ્ય નક્ષત્ર, મઘા નક્ષત્ર, હસ્ત નક્ષત્ર તેમજ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ખેડૂતોને યાદ આવી જતા હોય છે, કેમ કે આ પાંચ નક્ષત્રનું મહત્ત્વ ખૂબ જ રહેલું છે. જેમાં વિચારીએ તો અદ્રા નક્ષત્રમાં વાવણી થાય છે, ત્યારબાદ પુષ્ય નક્ષત્રનું પાણી સંપૂર્ણ સંસાર માટે ખૂબ જ મહત્ત્વનું ગણાય. એ જ રીતે મઘા નક્ષત્રના વરસાદને પણ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે, કેમ કે મઘા નક્ષત્રમાં વરસતા વરસાદને અમૂલ્ય સમાન ગણવામાં આવે છે. મઘા નક્ષત્રના દિવસો દરમિયાન થતા વરસાદની કિંમત ખૂબ જ ઊંચી ગણવામાં આવે છે. મઘા નક્ષત્રનો વરસાદ ખેતીવાડીમાં ઊભા રહેલા મોલ માટે પણ ખૂબ જ ફાયદાકારક રહેતો હોય છે. એ જ રીતે મઘા નક્ષત્રનું પાણી પીવા માટે સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. ગુજરાતના ઘણા લોકો મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસતા વરસાદના પાણીને સંગ્રહિત કરીને વર્ષ દરમિયાન પીવાના પાણીના રૂપે પણ ઉપયોગ કરે છે. મિત્રો, મઘા નક્ષત્રનું પાણી એટલું બધું કિંમતી છે કે અમુક અમુક લોકો આયુર્વેદિક દવા બનાવતા હોય છે, તેમાં જો પાણીની જરૂર પડે તો પણ મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ કરે છે, કેમ કે મઘા નક્ષત્રનું પાણી આરોગ્યવર્ધક ગણવામાં આવ્યું છે. તો મઘા નક્ષત્રના વરસાદના પાણીના ટીપા આંખોમાં પણ આંજી શકાય એવી પણ એક માન્યતા જોવા મળી રહી છે, કેમ કે પ્રાચીન માન્યતા મુજબ મઘા નક્ષત્રના પાણીને આંખોમાં આંજવાથી દ્રષ્ટિ તેજ બને છે અને આંખના ઘણા રોગો પણ નાબૂદ થાય છે. આવી એક લોકવાયકા ગુજરાતમાં જોવા મળી રહી છે. મિત્રો, હવે મુખ્ય વાત ઉપર આવીએ તો વર્ષ 2024 એટલે કે વિક્રમ સંવત 2080માં મઘા નક્ષત્રની શુભ શરૂઆત 16 ઓગસ્ટના રોજ થશે. 16 ઓગસ્ટના રોજ શુક્રવારે સૂર્યનારાયણ ભગવાનનો મઘા નક્ષત્રમાં વિધિવત પ્રવેશ થશે. મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન નક્ષત્રનું વાહન શિયાળનું હોવાથી આ વર્ષે મઘા નક્ષત્રના દિવસો દરમિયાન મધ્યમ વરસાદની સંભાવના ગણી શકાય. એ જ રીતે આ વર્ષે Magha nakshatra 2024 અર્ધ સંજોગ્યુ નક્ષત્ર જોવા મળી રહ્યું છે. ટૂંકમાં મિત્રો, આ વર્ષે જોવા મળતા મઘા નક્ષત્ર દરમિયાન યોગોનું એક ટૂંકમાં સારાંશ મેળવીએ તો આ વર્ષે મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન મધ્યમ યોગોનું નિર્માણ જોવા મળશે.
ટૂંકમાં મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના પણ મધ્યમ ગણી શકાય. કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના સારી પણ જોવા મળી શકે, તો કોઈ કોઈ વિસ્તારોમાં મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના ઓછી જોવા મળશે. મિત્રો, ભડલી વાક્યના સિદ્ધાંત મુજબ જો મઘા નક્ષત્ર વરસાદ વિહોણું પસાર થાય તો ચોમાસું પાછળથી નબળું રહી શકે, એટલે કે મઘા નક્ષત્ર પછીના નક્ષત્રોમાં પણ વરસાદની સંભાવના ઓછી ઊભી થાય. એ પ્રમાણે તે વર્ષે અનાજ, પાણી, દૂધ તેમજ ઘાસચારાની પણ તંગીનો સામનો કરવો પડે, કેમ કે આવી વાત ભડલી વાક્યમાં જોવા મળી રહી છે. મિત્રો, મઘા નક્ષત્રના દિવસો દરમિયાન રાજ્યનું હવામાન મોટે ભાગે વાદળછાયું જોવા મળતું હોય છે. મઘા નક્ષત્રના દિવસો દરમિયાન સૂર્યપ્રકાશની હાજરી પણ ઓછી જોવા મળતી હોય છે. આવી પરિસ્થિતિઓ વચ્ચે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાં જો કોઈ સિસ્ટમ બને તો ગુજરાત રાજ્યમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ જોવા મળતો હોય છે, કેમ કે આવી ઘટના આપણે ભૂતકાળના ઘણા વર્ષોમાં જોઈ ચૂક્યા છીએ. આ વર્ષના જ્યોતિષશાસ્ત્રના યોગ મુજબ મઘા નક્ષત્રના દિવસો દરમિયાન રાજ્યમાં વરસાદની સંભાવના મધ્યમ ગણી શકાય. નક્ષત્રનું વાહન શિયાળનું હોવાથી જ્યોતિષશાસ્ત્રના સિદ્ધાંત મુજબ મધ્ય વરસાદના યોગ ગણી શકાય. જ્યારે આ વર્ષે Magha nakshatra 2024 અર્ધ સંજોગ્યુ નક્ષત્ર જોવા મળતું હોવાથી પણ વરસાદની સંભાવના મધ્યમ ગણી શકાય. તો બીજી તરફ હવામાનના મોડલમાં છેલ્લી કેટલીક અપડેટમાં અરબ સાગરમાં વાવાઝોડા જેવી સિસ્ટમ બને એવા ચિત્રો જોવા મળી રહ્યો છે, પરંતુ આ અંગે હજી મતભેદ જોવા મળી રહ્યો છે. ટૂંકમાં જો આ સિસ્ટમ બનશે તો મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન બનશે. મિત્રો, અરબ સાગરમાં સંભવિત સિસ્ટમ અંગેની માહિતી આપણે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ.